આગળ સરસ મજાનો ગાજરનો હલવો જે બનાવ્યો છે ને, જોરદાર બનાવ્યો હતો એમ કે અંદર અંદર ડ્રાયફ્રૂટ નાખેલા હતા બધા અને ઘી, દેશી ઘી અંદર યુઝ કરેલું છે અને સરસ મજાનો ટેસ્ટ આવતો હતો એનો અને બધા મસાલા હોય, મોજ પડી જવાની છે સાહેબ. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા. આજે નવા વીડિયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહેસાણાથી ત્રણ ચાર કિલોમીટર આગળ રામપુરા આવ્યા છીએ, શેરે પંજાબ હોટલની અંદર, જ્યાં આગળ કંઈક નવું ના નવું કોન્સેપ્ટ લઈને આવતા હોય છે અને કંઈક નવું પંજાબી સ્ટાઇલમાં વાનગીઓ બધી લાવતા રહે છે. અને આજે એવું જ વીડિયો હું તમારા માટે લઈને આવ્યો છું. બે ત્રણ એક્ઝામ્પલ તમને આપી દઉં કે અહીંયા આગળ સરસ મજાનો ગાજરનો હલવો અને જે કહેવાય ને દેશી ઘીમાં દાલ મખણી બનાવો હોય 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 મોજ પડી જાય એવું અહીંયા આગળ સરસ મજાનું શેરે પંજાબ હોટલની અંદર બનાવે છે. તમે પણ નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન તમને મળતી રહે. અહીંયા આગળના ઓનર છે રાજનભાઈ, એમને વાત એમના જોડે થોડી વાતચીત કરીએ, કયો નવો કોન્સેપ્ટ લાવીને આવ્યા છે. राजन भाई, हमारे यूट्यूब चैनल में आपका स्वागत है।
स्वागत।
अ, आप कुछ नया कॉन्सेप्ट लेके आए हो अभी अ, शेरे पंजाब होटल में, तो अभी क्या है, अपने पब्लिक को भी अपने मालूम पड़ना चाहिए कि कौन से कौन से नए कॉन्सेप्ट आप लेके आ, आ, आ रहे हो, ठीक है?
हाँ जी। हाँ जी।
अभी जो नया मेनू आपने ऐड किया है वो थोड़ा डिटेल में अपने पब्लिक को बताइए कि कौन सी कौन सी आइटम आपने ऐड की है।
हाँ जी। हमने पाजी की तो बहुत है, पर जो स्पेशल है खोए में बना हुआ स्पेशल शेरे पंजाब का गाजर का हलवा और हेल्थ और टेस्ट का कॉम्बिनेशन लेके आए हैं।
अच्छा।
उसमें हम लाए हैं देसी घी की सब्जियां, कुछ कढ़ी पकौड़ा देसी घी, दाल मखनी देसी घी। और आपने सब्जी तो बहुत खाई होगी, पर पंजाब का बादाम मसाला खा के देखना, आप मानोगे आप, बहुत बहुत टेस्टी।
अच्छा।
हाँ जी, टेस्टी तो हमारा पहले ही बहुत है, पर हम नया लेके आए कुछ, क्योंकि हेल्थ, क्योंकि हर लोग बाहर से नहीं खाते, पर हम ऐसा लेके आए कि हर लोग खा सकें और हेल्थ के रिलेटिव कोई प्रॉब्लम ना हो, इसलिए हम प्योर देसी घी में बना रहे हैं, मतलब खिला रहे हैं सो भी डाल के बहुत बढ़िया।
अच्छा। हाँ। अच्छा।
आप खाओ, एक बार विजिट करो और आप आना। और हम पाँच महीने तक ये भी डिस कर रहे हैं अनाउंस कि हम पाँच महीने तक जो भाई की वीडियो स्टोरी पे लगा के आएगा, इंस्टा और या व्हाट्सएप जहाँ पे भी लगा के आएगा, उसको हम पाँच और छः महीने तक छः महीने तक डिस्काउंट करेंगे टेन परसेंट।
અરે વાહ ભાઈ વાહ!
हाँ जी।
પાંચ છ મહિના સુધી જે પણ આપણી સ્ટોરી લગાવશે એમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવાના છે. અને જે લોકો પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય એમના માટે હું ફરીથી એડ્રેસ રિપીટ કરું છું કે આપણું જે આપણે મહેસાણાથી ચાર પાંચ કિલોમીટર આગળ આવો ને રામપુરા ચોકડી આવે, રામપુરા ચોકડીની આગળ જ છે શેરે પંજાબ હોટલ. અને અહીંયા આગળ એવું સરસ નવું નવું મેનુ એડ કર્યું છે અને ફૂડ હેલ્ધી એમ કે તમને હેલ્થમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ના થાય અને સારી હેલ્થ રહે એના માટે કંઈક નવું લાવ્યા છે. અને આઈટમ્સ એ બધી બનાવે છે ને એ બધી પ્યોર દેશી ઘીની અંદર બનાવે છે. અમૂલની પ્રોડક્ટ બધી યુઝ કરે છે. એટલે તમારે હેલ્થમાં અને કહેવાય ને કે પ્યોર પંજાબી જે પંજાબ ગયા છે એમને એમને અહીંયા આવશે ને તમને પ્યોર પંજાબનો ટેસ્ટ અહીંયા આગળ મળવાનો જ છે. બીજી આપણી જે આઇટમ્સ બને છે, આ એક તો ગાજરનો હલવો છે, બરોબર, અને બીજી આપણી કીધી કે બદામ મસાલા, और अपनी तीसरी आइटम कौन सी है?
हाँ जी, हाँ जी। तीसरे आइटम पाजी एक कढ़ी पकौड़ा देसी घी और दाल मखनी देसी घी। हाँ जी,
बरोबर, ये सारी की सारी देसी घी में बनेंगे।
हाँ देसी घी में ऊपर से डलेगा। हाँ जी, हाँ जी।
અચ્છા, ઓર તમારે પણ ખાવી હોય તો આવી જજો આપણા શેરી પંજાબ હોટલની અંદર, અને વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજી પબ્લિકને પણ ખબર પડે કે અહીંયા આગળ રામપુરા ચોકડી આગળ શેરી પંજાબની હોટલની અંદર સરસ મજાનો ગાજરનો હલવો, બીજી ઘણી બધી ચાર પાંચ આઈટમ એમને એડ કરી છે. અને એડ્રેસ પણ એમને ચેન્જ કરી નાખ્યું છે, નવું એડ્રેસ છે એ તમને કહી દીધું. અભિયાલ જે એડ્રેસ શેરી પંજાબનું છે કે રામપુરા ચોકડીથી થોડા પાલાવાસા જવાના રસ્તે જ છે, એક પચાસ મીટરના આગળ જ છે. તો અહીંયા આગળ વિઝિટ કરજો અને આજે ટેસ્ટ કરીએ કે અંદર ગાજરનો હલવો અને બધા મસાલા અને જે દાલ મખની બનાવે છે એ હવે દેશી ઘીમાં બનાવે છે. તો જોઈએ કેવો છે ટેસ્ટ એ, અને તમે પણ ના હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કરજો. આવો મારી સાથે અંદર જઈએ, કેવો છે ટેસ્ટ એ.
गाजर का हलवा पंजाब की प्रसिद्ध आइटम है।
અચ્છા, તો તમને કીધું તેમ બધી આઇટમ્સ બધી આવી ગઈ છે શેરે પંજાબ હોટલની, અને નવું નવું જે મેનુ એડ કર્યું છે. આપણી આ કઈ આઈટમ કઈ છે?
ये मिक्स वेज है,
મિક્સ વેજ આપણી આવી ગઈ, અને આરી આપણી આવી ગઈ
दाल मखनी देसी घी,
દેશી ઘીમાં દાલ મખની જે બનાવે છે એ આવી ગઈ આપણી જોડે. અને આપણો આવી ગયો સરસ મજાનો ગાજરનો હલવો, આ પંજાબની, બરોબર
एक गाजर का हलवा पंजाब की प्रसिद्ध आइटम है। ड्राई फ्रूट ऐड करके मावा मावा सब ऐड होता है।
ભાઈ, માવો બાવો એડ કરીને બનાવ્યો છે, અને અંદર ડ્રાયફ્રૂટ એટલા બધા નાખ્યા છે ને, અને અંદર પાછું ઘી નાખ્યું છે, અને બહુ સરસ મજાની પંજાબની ફેમસ આઈટમ કહેવાય ગાજરનો હલવો. આ કઈ છે આપણી?
पंजाबी कढ़ी, ये भी देसी घी में है।
એ બી દેશી ઘીમાં, બરોબર.
हाँ जी,
આ પણ દેશી ઘીમાં બનાવે છે. કઢી પકોડા છે ને, કઢી પકોડા છે.
कढ़ी पकौड़ा, पंजाबी कढ़ी।
વાહ ભાઈ વાહ, પંજાબી આઈટમ્સ કહેવાય ને કે બધી નવી એડ કરી છે એમ કે. ફરીથી તમને રિપીટ કરું કે આજે આપણી વેજ સબ્જી છે, મિક્સ વેજ છે, પછી આપણી આવી ગઈ બદામ મસાલા.
हाँ जी, ये मिक्स वेज है। हाँ जी, स्पेशल दाल।
અને જો અંદર તમને બતાવું ને કે જો આ બદામ કેટલી બધી નાખી છે, અને ઉપર એમનું જે કહેવાય ને કે સરસ મજાનું ઘી બી નાખ્યું છે. અને આ પંજાબની ફેમસ આઈટમ એવો ગાજરનો હલવો છે, અને એ પણ માવો માવામાં બને છે, માવો બાવો નાખ્યો છે અને ડ્રાયફ્રૂટ નાખેલા છે. અને આપણા પંજાબની ફેમસ એવા કઢી પકોડા આવી ગયા, અને આરી દેશી ઘીમાં બને છે દાલ મખણી. ઉપર જુઓ, એ આ જુઓ, આ ઘી જુઓ, દેશી ઘી, ભાઈ ભાઈ.
એ આપના એ
પ્યોર गेहूं की रोटी तंदूरी,
બરોબર. તો ઘણા બધા લોકોની એ હતું કે મેદાની જે તંદૂરી બને છે અમુક લોકોને નહીં પસંદ હોતી, કે બીજો ઓપ્શન હોવો જોઈએ કે ઘઉંની તંદૂરી બને તો વધારે બેટર રહે. તો એ પણ હવે ઓપ્શન આવી ગયો છે, ઘઉંની તંદૂરી.
गेहूं की लोट की ये तंदूरी है और चपाती रोटी भी हम गेहूं के लोट की बनाते
કે બોલો આપને?
हैं। गेहूं के लोट की तंदूरी रोटी है और गेहूं के ही लोट की चपाती भी बनाते हैं, दोनों अवेलेबल है हमारे पास।
અચ્છા, તો આજે આપણે જે મંગાવી છે એ ઘઉંની તંદૂરી મંગાવી છે અને ચપાતી પણ બનાવે છે. તો તમારે એવો ઓપ્શન્સ અહીંયા ઘણા બધા રહેશે કે તમારે તંદૂરી મેદાની તંદૂરી ખાવી હોય તો એ પણ મળી રહેશે અને ઘઉંની તંદૂરી ખાવી હોય તો એ પણ મળી રહેશે અને ચપાતી પણ મળી રહેશે, ને?
हाँ जी, हाँ जी।
ભાઈ ભાઈ મોજ પડી જવાની છે આજે તો. તો તમે પણ આવી જજો પછી પંજાબ હોટલની અંદર, રામપુરા ચોકડીથી થોડા આગળ જાઓ, પાલાવાસણા પચાસ મીટર આગળ, ત્યાં આગળ જ છે.
ये चपाती रोटी।
और ये अपनी चपाती आ ગઈ, આ ચપાતી આવી ગઈ.
पंजाबी लस्सी।
પંજાબી લસ્સી છે આ રહી, ડ્રાયફ્રૂટ લસ્સી. અંદર જુઓ ડ્રાયફ્રૂટ ને બધું નાખેલું છે અંદર. તો તમને અહીંયા પ્યોર પંજાબ, જે પંજાબ ગયેલા છે એમનો અહીંયા આગળ આવશો છે પંજાબ હોટલની અંદર રામપુરા, તો તમને પંજાબી ટેસ્ટ મળી રહેવાનો જ છે. અને હવે કરીએ ટેસ્ટ કેવો છે, કારણ કે અમને પણ એ પોણી વળી રહ્યું છે મોઢામાં.
हाँ जी, हाँ जी।
તો બધા મસાલાનો ટેસ્ટ કરીએ કે ઉપર બદામ નાખેલી છે બધી, ઘણી બધી બદામ મસાલા, પ્યોર દેશી એમ કંઈ ના ઘટે સાહેબ. અને જે ગાજરનો હલવો બનાવે છે ને બહુ સરસ બનાવે છે. અંદર ડ્રાયફ્રૂટ બધા નાખેલા છે અને માવો પણ નાખ્યો છે અંદર. અને પંજાબની બહુ ફેમસ આઈટમ કહેવાય ગાજરનો હલવો, અને માવામાં બનાવે છે અને ડ્રાયફ્રૂટ એટલું બધું નાખ્યું છે ને ઉપર. ગાજરનો હલવો અહીંયા આગળ ખાજો, ખાતા જ રહી જશો એમ. અને બીજી આપણી કઢી પકોડા છે જે બહુ ફેમસ છે પંજાબની. આ બધી પંજાબની બહુ ફેમસ આઈટમ્સ બધી લઈને આવ્યા છે આપણા મહેસાણાની અંદર. તો મહેસાણાની અંદર આવો તો અહીંયા આગળની મુલાકાત લેજો. આ છે આપણા કઢી પકોડા
चपाती करो
અને એકદમ ડ્રાયફ્રૂટ લસ્સી.
અને સાઈડમાં આચાર પણ મૂકેલું છે, તમારે આચાર ખાવું હોય તો. અને અહીંયાની સારી વાત મને એ લાગી કે મેદાની જે તંદૂરી બનાવે છે એની સાથે સાથે ઘઉંની તંદૂરી પણ બનાવે છે અને ચપાતી પણ બનાવે છે, તો તમે એ પણ ખાઈ શકો છો. એવું નથી એક જ ઓપ્શન છે ખાલી મેદાનો, પણ અહીંયા આગળ તમે મેદાનની તંદૂરી ના ખાવી હોય તો ઘઉંની તંદૂરી પણ ખાઈ શકો છો. અને પ્યોર દેશી ઘીમાં દાલ મખણી બનાવે છે. બીજી દાલ મખણી એમને હોય છે, પણ આ પ્યોર દેશી ઘીમાં બનાવે છે. ટેસ્ટ બધાનો બહુ ગજબ છે. તો મહેસાણાની અંદર તમે ગમે ત્યારે આવો, ગમે તે ગુજરાતના ગમે તે ખૂણે રહેતા હો, પણ મહેસાણા આવો તો રામપુરા ચોકડી શેરે પંજાબ હોટલ છે, મુલાકાત લેજો. મેનુ તમને મળી રહેવાનું છે. પંજાબનો ટેસ્ટ અહીંયા મહેસાણા રામપુરામાં મળી રહેવાનો છે. વિડીયોને શેર કરજો જે ફૂડી ફ્રેન્ડો હોય તમને એમને. અને ગાજરનો હલવો જ ખાઈએ આપણો તો ભાઈ, માવા સાથે બનાવીએ અને ડ્રાયફ્રૂટ બાયફ્રૂટ નાખીને મોજ પડી જાય. અહીંયા આગળ સરસ મજાનો ગાજરનો હલવો જે બનાવે છે ને, જોરદાર બનાવ્યો હતો એમ કે અંદર અંદર ડ્રાયફ્રૂટ નાખેલા હતા બધા, અને ઘી, દેશી ઘી અંદર યુઝ કરેલું છે અને સરસ મજાનો ટેસ્ટ આવતો હતો એનો, અને બધા મસાલા હોય, મોજ પડી જવાની છે સાહેબ. તો તમે પણ જ્યારે પણ મહેસાણાની અંદર આવો તો અહીંયા આગળ રામપુરા ચોકડી શેરે પંજાબ હોટલની મુલાકાત લેજો. અને આવા જ સરસ મજાના વિડીયો જોવા માટે પીપલ્સ સની સ્ટાઇલને સબસ્ક્રાઈબ કરી લો, ફોલો કરી લો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. સપોર્ટ કરતા રહો અને વિડીયોને શેર કરતા રહો. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તાના ટેસ્ટ સાથે. ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.